હતું આ માંડી અહીં અને ચેનલ હતું ઓલ્ડ એન્ડ ગોલ્ડ ગીત સંગીતનું. મારે ભૂલ થઈ ગઈ. આમાં લાઈવમાં હું આવું છું. ચેનલનું આઈડી AshokMaheshwari અને ચેનલનું નામ છે ૐ શ્રી જય હંસ નિર્વાણ સાહેબ સતસંગ. એ હમણાં મેં સેટ કર્યું. મારા જૂના જેને મેં ઘરે ગઈકાલે જાહેરાત પણ કરી છે, મેં રાખ્યો છે વિડીયો 2-3 મિનિટનો. એમાં મેં કીધેલું છે મારા વાલાઓ કે સવારમાં હું લાઈવ આવું છું ભજનમાં, સત્સંગ, આપણે જેને પણ લાભ લેવો હોય એના માટે હિન્દીમાં પણ મેં રાખ્યું છે. તો આપણે મોજ 8:30થી 9:30. અને જે પણ ભાઈઓ આજે મને ક્ષમા કરજો, ચેનલ બદલવાનું રહી ગયું એટલે અડધો ગયો મંજુલા AshokMaheshwari આઈડીમાં. અને આપણે હવે જે બચ્યું એ હવે મૂળ ભજન આપણે આમાં લઈ લઈએ એનું અર્થ સાથે. જેના આંગણીએ સદગુરુજીના ઘરે, જેના ઘરે સદગુરુનો વાસ. સાંભળો, સાંભળો. જેના ઘેર સદગુરુજીના વાસા રે ઉજળા રે એના આંગણા હોજી. કોના ઘરના આંગણા ઉજળા હોય? જેના ઘરે સદગુરુના વાસા હોય. જેના ઘરે સદગુરુની સેવ, સ્મરણ, ભક્તિ, જ્ઞાન, એ જો સદગુરુ આપણને જે મોતી દીધા હોય, વચનો દીધા હોય, શબ્દો દીધા હોય, એના ઉપર આપણે ચાલતા હોઈએ તો સદગુરુ એવું નથી કે એમના શરીરથી આપણા ઘરે રે, હાજર જ આવે, નહીં, એમ નહીં. આપણા અંતરમાં જો સદગુરુ વસ્યા તો પછી સદગુરુનો વાસા હોય, આપણે આંગણામાં આવે, એના ઉજળા આંગણા તો હોય કે સદગુરુના તમે જો આજ્ઞામાં રહેતા હો, સદગુરુને સેવતા હો, તો એના જ ઘરના આંગણા ઉજળા હોય. આમ તો બધાને લાગુ પડે, કારણ કે આમાં જે ગુરુમુખી છે, આધ્યાત્મિક ક્ષેત્ર ભક્તિ લાઈનમાં જ્ઞાન માર્ગ, ભક્તિ માર્ગ, ધ્યાન માર્ગ, યોગ માર્ગ, સાધના, જેને સમર્થ સદગુરુ અમારા મોરારી બાપુ જેવા હોય, એ તો છે એમના માટે. પણ દરેક ઘરમાં માતા પિતા તો હોય ને મારા વાલા. હા, એ માતા પિતા પહેલા આપણા ગુરુ છે, એ તો હોય જ.
જેમના ગુજરી ગયા, નિર્વાણ થઈ ગયા, પણ એમની છબીઓ હોય કે આપણે સ્મરણ હોય, એની પૂજા હોય, ગયા પછી પણ એમના નામે તિથિ કરી જમાડતા હોઈએ, સત્સંગ કરતા હોઈએ, ભજન કરતા હોઈએ, 6 મહિને, 12 મહિને, બારેય અમારામાં રાખતા હોઈએ, તો એ ગુરુના વાસા છે. સદાય આશીર્વાદ આપણા ઉપર ઉતરે. એના ઘર જ, એના ઘરના આંગણા એ ઉજળા હોય. સાંભળો, તમને કોઈ સંત મહાત્મા, હું તો જો ભાઈ સાધારણ માણસ છું, કોઈ તમને આવું સત્સંગ નહીં સંભળાવે. તો જ્યારે આજે તમને હું સંભળાવું છું, એ એવા જેના ઘીરે સદગુરુજીના વાસા, ઉજળા રે એના આંગણા. સદગુરુ છે, ગુરુ છે, કુલગુરુ છે અને મારા વાલા સંતો છે, સાધુઓ છે, જોગીઓ છે. આપણા આંગણે આવ્યો મારા વાલા, ઈ તો આંગણું ઉજળું થઈ ગયું, ઉજળું થઈ ગયું, ઉજળું, પાવન પવિત્ર ઉજળું આંગણું એનું. સાંભળો, સાંભળો. ઈ જેના ઘરે આવે, ઈ જેના ઘરે વાસ હોય સદગુરુનું, હા, મહિમા તો સાંભળો. ગંગા ને જમના એના, ગંગા રે જમના વસે, નિત ત્યાં ત્રિવેણી રે. ગંગા ને જમના વસે, નિત ત્યાં ત્રિવેણી રે. ત્રિવેણી કરે છે ત્યાં રે ધમાસા રે, ઉજળા રે એના એ આંગણા હો. જેના ઘેરે સદગુરુજીના એ વાસા રે, ઉજળા રે એના એ આંગણા. ગંગા ને જમુના વસે, નિત ત્યાં ત્રિવેણી રે. ગંગા, જમુના, સરસ્વતી, એ બધી નદીઓ આપણે અહીંયા હોય, જેના ઘરે સદગુરુના વાસા હોય અને ત્રિવેણી કરે ત્યાં ધમાસા રે. જોકે આ જે પદ છે, આ જે વાણી છે, એ ધ્યાન સાધના યોગ કરનારા વાળા જે ભીતર, જે અંતર અંદર જે ડૂબકી મારતા હોય એના માટે પણ છે.
બારિક સંસારિક પરિવાર માટે પણ છે. ભક્તિ માર્ગ, આધ્યાત્મિક ક્ષેત્ર માર્ગ જાનારા બારીક સગુણ એના માટે પણ છે. સાકાર જોનારા એના માટે, નિરાકાર જોનારા એના માટે, સરગુણ જોનારા એના, નિર્ગુણ જોનારા એના માટે પણ આ વાણી છે. જો સમજો તો. હા, એમ જેમ આપણે બારે ગાઈએ આંગણું, હવે આ આંગણું ઘરનું ને આ આંગણું આ ઘરનું, આટલું આ આંગણું તો એને આંગણું છે, એ પણ કહેવાય. તો તમે એને પૂછી લેજો, મોટા મહાન સંત હોય, તમારા સદગુરુ હોય, સંતો હોય, મહાત્મા હોય, જ્ઞાની હોય, તો વેદાંતિ હોય, બધાને પૂછી લેજો. વેદાંતમાં તો અમારા બ્રહ્મલીન દામોદર બાપુજી પિતાશ્રી હતા, મારા વાલા. વેદાંતના કેસરી સિંહ, કોઈના કામ નથી કામ. આજ સુધી પણ હોય તો ઠીક છે, પ્રણામ છે, પણ કચ્છ ગુજરાતમાં, કચ્છમાં તો છે જ નહીં. કહી દો, હોય તો સામે લાવજો, કારણ કે હું એનો સુપુત્ર બેઠો છું. અહંકારની વાતો નથી, સ્વાભિમાનની વાતો થાય છે. કાંક તો મેં પ્રાપ્ત કર્યું હશે ના. ઘણા એમ સમજે, આ તો યુટ્યુબમાં વિડીયો બનાવે ને આ તો ભજન ગાય ને આ તો આ છે ને એને ખબર નહીં યુટ્યુબર છે. એમ ભલે બાપા, તમે મોટા, અમે નાના, તમે જ્ઞાની, અમે અજ્ઞાની. હા, હો, હા, ભલે હો, ભજન જ ખાલી ગાનારા હો, અમને અંદરનું કાંઈ ખબર ન પડે, અમને સત્સંગની કાંઈ ખબર ન પડે, અમને તો જ્ઞાન નથી ને મારા વાલા, અમે અજ્ઞાનીઓ છે. એવા રે એવા વળી તમે કહો. રિદ્ધિ ને સિદ્ધિ જેના ઘરમાં બિરાજે રે, રિદ્ધિ ને સિદ્ધિ જેના ઘરમાં બિરાજે રે. હવે સાંભળો. અન્નપૂર્ણા ભરે નહીં પગ પાછા રે, ઉજળા રે એના એ આંગણા હો જી. એ જેના ઘેરે સદગુરુજીના વાસા રે, ઉજળા રે એના એ આંગણા ઓ. ઉજળા રાખો, સાફ સફાઈ કરો, એસિડથી ધોવો, ફિનાઇલથી ધોવો, જે બી કરો, એ ઉજળા કરો. પણ સાચી ઉજળતા ઉજળતા ત્યારે આવે જે સદગુરુના જ્યાં વાસા હોય.
જેના ઘીરે સદગુરુના વાસ. મેં કીધું, ગુરુમુખી સદગુરુ જેણે કર્યા હોય, પછી ગુરુ જેણે કર્યા હોય, જેના કુલગુરુ હોય, પણ માતા પિતા તો છે જ ગુરુ પહેલા. એ પણ જેના ઘીરે સદગુરુજીના વાસા, એના આશીર્વાદ લેજો મારા વાલા. માતા પિતા પ્રથમ ભગવાન ઈ છે. એ સદગુરુના વાસા, એ તો છે જ, સદાય આપણા ઘરમાં હોય છે. એના ઉજળા રે એના, જેના ઘરમાં માતા પિતાની સેવા થતી હોય, હે? આમ પડ્યો બોલ જ્યાં એના અમલમાં લેતા હોય, મા બાપની કોઈ દિવસ ભૂખ્યા ન રાખતા હોય, તરસ્યા ન રાખતા હોય, પાણીનું ઓલો ગલાસડો આપે તો પણ ઓલી પુત્ર વધુ હોય કે છોરા હોય, ઘણા એવા છે કુપાત્રો, પાણીનો ગલાસ બિચારો 10 રાડો પાડે, 11 રાડો, ત્યારે માંડ માંડ ભરીને આપે તો અડધો આમ દોડતા દોડતા લઈ આવે ને અડધો આપે. એવા નહીં, ઠીકરા નહીં દીકરા, આવા દીકરા ઠીકરાઓ છે, એવા ઠીકરાઓ છે, એવા નહીં. એમના ઘરે માતા પિતા ખુશ હોય છે નહીં, રાજી ના, ને જેના ઘરે રાજી ન હોય ને માતા પિતા, એ મારા વાલાઓ, તમારું કોઈ દી ઊંચે નહીં આવો, કોઈ દિવસ તમારી ઉદ્ધાર કલ્યાણ કાંઈ ન થાય. એની જો કૂદવા લાગીને એ ધનોત પનોત થઈ જાય. એ જેણે તમને જન્મ દીધા, હે? ભીનામાં પોતે સૂતા અને સૂકામાં તમને સુવાડ્યા, એવા મોટા કર્યા, હે? ભણાવ્યા, ગણાવ્યા, નોકરીઓ દેવડાવી, છોકરી દેવડાવી, પછી તો પછી ઓલી છોકરી આવી, પછી ઓલી જે બાઈ આવી, 2-4 મહિના તો છ છૂટા અલગ અલગ માતા પિતા એ વળી કેવા, એ એવા ન કરો, એ અંધારામાં ન રે રે, એ મુઆઓ, એ ડખી થશો, ડખી. ભૂલો ભલે, એમને માં વાણી નથી લખાણી, ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, હે કદી વિસરશો. પહેલા ગુરુ આપણા માતા પિતા.
એને અરે તમે ભલે રોજ પગે ન લાગો, આમ તો પ્રથમ પગે લાગુ. મારા રામને જુઓ, મારા રામને જુઓ. ભગવાન હતા અવતાર, પ્રથમ માત પિતાને પગે લાગે ઉઠીને. રામ આપણે એનાથી મોટા, કારણ કે આપણે કલ નહીં, ઘણા આરામ પેટ પડ્યું ખબર ન પડે. હે, ઘરમાં 68 તીરથ, ક્યાંય જવાની જરૂર નથી. માતા પિતા એટલે ઓલા 68 તીર્થોમાં તમે માથું મારવા જાઓ મંદિરોમાં ને, હે, ઓલા ટેકરા ડુંગરાઓ ચડી ચડીને મરી જાઓ તો પણ ચડો છો. એટલે હું આ પથરાઓ છે, એમાં પથરામાં આપણે માથું મારી શું નીકળે? ઘી નીકળે? ના. અમૃત નીકળે? ના. તો લોહી નીકળે. ઈ જ માથું તમારા માતા પિતાના ચરણે શરણે નમાવો, એમની સેવા કરો, બધું હોય. એ 68 તીર્થ હવે આવશે, હમણાં જોજો, હમણાં આવશે 68 તીર્થ. કોના ઘરમાં જોજો, અન્નપૂર્ણા કોઈ દિવસ પાછા પગ ન ભરે. રિદ્ધિ સિદ્ધિઓ તો ભંડાર ભર્યા રે. જેના સદગુરુ જેના ઘીરે વાસા હોય, માતા પિતાની જ્યાં સેવાઓ થતી હોય, સાંભળો તો ખરા મહિમા વાણી કોઈ ગાય નહીં જલ્દી. આ મેસી ચૌહાણ કે કોઈ પહેલે ગાતેલું મને ગમ્યું હતું. મેસી ચૌહાણ ભાઈનું નામ કલાકારનું ભૂલી, બહુ સરસ ગાયું છે એને. મેં સાંભળી સાંભળી લખ્યું, આમાં ઉતાર્યું. હા, હવે સાંભળો, હવે અને અન્નપૂર્ણા કોઈ દિવસ ન ખૂટે મારા વાલા. જેમ તમે બીજાને ભોજન, ભૂખ્યાને ભોજન આપશો, ખવડાવશો, જમાડશો, દાન દેશો, એ વધતું જશે, એ વધતું જશે. એ તમારા ભંડારાઓ કોઈ દી નહીં. અમારે પેલે આપણે કોઠાર કે કોઠી શું ગામડામાં બનાવતા, હા, ખેતીવાડીનું કાર્ય, ખેડૂત એ બાજરા હોય, ઘઉં હોય, જે પકાવે પછી એમાં ભરી રાખે, 12 મહિનાનું ચાલે કરે. આ તો એવી અન્નપૂર્ણા ખૂટે નહીં, ખૂટે નહીં. એવું કરો તો. હા, પછી ઓલા જે તીર્થો છે, 68 તીર્થ કે જે બી તીર્થ તમે કહેતા હો આ દેશમાં, હે, શું છે ખબર? તમારે ન જવું પડે ત્યાં. જેના ઘરે સદગુરુના વાસા હોય ને ત્યાં ન જવું પડે. તો સાંભળો, તીરથ સગડા વાલા અજ ઘર ગોતી આવે રે, તીરથ સગળા વાલા, 68 નહીં, સગળા. એ ઘર ગોતી, આ તમારા ઘર ગોતી ગોતી આવે કે એ ક્યાં છે, એ કેમ ના અમારે ત્યાં ભલે ન આવે, અમે આવીએ. જેના ઘરે સદગુરુના વાસા હોય, જેના ઘીરે માતા પિતાની સેવાઓ થતી હોય, જેના ઘીરે માન વડીલોનું માન સન્માન જળવાતું હોય, એના ઘીરે જેના ઉજળા આંગણા એમના એ તીર્થો બધા એમને આપણે અહીંયા આવે, સામેથી આવે, પૂછી પૂછીને ગોતી ગોતી આવે એનું એડ્રેસ. કારણ કે એને ગૂગલની તો ખબર હોય નહીં 68 તીર્થોને. તમે ગૂગલમાં જોઈ જોઈને પોગતા હો, પણ એમને તો એને એવું ખબર બિચારા મોબાઈલ નહીં તો તમારી જેમ ગોતી ગોતી પોગી જાય. આ ક્યાં ઓલું છે કેદારનાથ, અમરનાથ, બદ્રીનાથ, બધા ગોતો ગૂગલમાં. પણ આને કાંઈ 68 તીર્થ અહીંયા પોગી આવે. 68 તીરથ વાલા, 68 નથી, તીર્થો સગડા. જો તીર્થો રે સગડા વાલા, તમારું ઘર ગોતી ગોતી આવે રે, અને ઈ જ્યાં હોય બધા અહીંયા પોત તમારા ઘરે આવી જાય ને તો ત્યાં સંતો રે એ કરે છે ધમાસા રે ઉજળા રે એના આ ધમાસા એટલે સત્સંગ, બીજું કઈ નહીં. તમે કયો ધમાસા ને ઝઘડા, ના ના, સદગુરુ સંતો તો બધા ભેગા થાય સાધુડાઓ તો સત્સંગ કરે. તમારા ઘરે ધમાસા હોય, સંતોના ધમાસા, ભજન, સંતવાણી, સત્સંગ, તો વેદોનો ઉચ્ચાર, એ બધી ચર્ચાઓ હોય, એ બધું ચાલતું હોય. જેના ગીરે સદગુરુ ન હોય એના આંગણામાં. હજી મહિમા કેટલી કહું તમને પછી. હવે કોણે લખ્યો ને આ બોલ્યા ભાઈ ગુરુના પરતાપે એ ભાઈ બાલગીર બોલ્યા રે, ગુરુના પરતાપે એ ભાઈ બાલગીર બોલ્યા રે. આ બધું જ્યાં હોય એ બીજા કોઈની અને બીજા રે કોઈની ના કરે આશા રે, ઉજળા રે ના એ આંગણા હો. જેને ગીરે સદગુરુજી એ વાસા રે ઉજળા રે આંગણા હો.
એ ઉજળા રે એના એ આંગણા. સદગુરુ બાલગીરી ગુરુના પ્રતાપે કહે છે, એને પછી બીજા કોઈની આસ ન હોય. હવે મને બીજું કાંઈ જ, મને મારા સદગુરુ મળ્યા, મારું આંગણું ઉજળું, મારા નિવાસમાં, મારે સ્થળે, મારે ઘરે મારા આંગણા ઉજળા છે, મારા સદગુરુનો વાસા છે, એટલે મારે હવે કોઈની આશા નથી. બાલગીરી કહે છે. શું સંતો છે! જય હો મારા સતી યતિ સંતો. બોલીએ, બોલીએ સદગુરુ કુલગુરુ ભગવાન કી જય. આજ કે આનંદ કી જય. જે જીવ જંતુ, પશુ પક્ષી, પ્રાણી જે પણ સાંભળે અને આ વિડીયો જોનારા જે પણ સાંભળે એ બધાની જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ કૃપા હિ કેવલમ. જય સિયારામ. હવે આપણે કોમેન્ટમાં કોણ આવ્યો એ જોઈ લઈએ. જોહિન જોનન નહીં પ્લેસ. હાય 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 બેટા, જય સિયારામ બોલો ભાઈ. નો હાય. ઓકે, જય સિયારામ, જય માતાજી, good morning. Okay, you ask જય સિયારામ. ઓકે, પછી રિફ્યુજિન એન્ડ મેક, मुझे वो इंग्लिश नहीं आता है. ઓકે ઓકે, હાય નહીં, જય માતાજી, જય સિયારામ, ગુડ મોર્નિંગ. ઓકે, આવજો ભાઈઓ. વાહ ભાઈ વાહ, આજે લાગે આ ફોરેનર છે કોઈ, મને એનું નામ બરાબર નથી વંચાતું. ઓકે ઓકે, જય સિયારામ, સિયારામ. ખુશ રહો, ખુશ રહો, આનંદ में રહો, આનંદ में રહો. ઓકે ઓકે, હા, રિફ્યુજિયા, રિફ્યુજિયો, મેક્સિકો. ઓકે ઓકે, સરસ, बहुत अच्छा, बढ़िया. વાહ ભાઈ. ના ના, ચાલો ભાઈ, આજે નથી લીધો. Okay, bye bye.